રોયલ સ્ટાઇલની royal personality.
So hello દોસ્તો, welcome back to new editing video. તો કાજલ મહેરિયાનું જૂનું સોંગ છે જે 2 મિલિયન સુધી પહોંચેલું છે, તેનાથી પણ પ્લસ વ્યૂઝ આવેલા છે, જેનું ટાઇટલ છે જુદા તમે દિલથી થયા. તેનું આપણે પોસ્ટર એડિટિંગ કરીશું. તો આ બધું જ મટીરિયલ તમને હું ફ્રીની અંદર આપી દઈશ ટેલિગ્રામની અંદર, લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે તમને. અને બીજી કોઈ પણ તમારે એડિટિંગની વસ્તુ જોઈતી હોય તો મને કોમેન્ટ કરજો, હું ટેલિગ્રામની અંદર શેર પણ કરી દઈશ. અને જો તમે આ પોસ્ટર ખરીદવા માંગતા હોય તો ફક્ત 50 રૂપિયાની અંદર આ પોસ્ટર મળી જશે. અને જે વિડીયોની અંદર એડિટ કરું છું તે જોતું હોય તો ફક્ત 30 રૂપિયાની અંદર મળી જશે. તો આ પોસ્ટર ખરીદવા માટે કોન્ટેક કરો ઇન્સ્ટાગ્રામની અંદર. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી લેજો. તો હવે તમારો અને મારો ટાઈમ બચાવી અને વિડીયો કરીએ શરૂ. Let's go. હવે આપણે આવી ગયા છીએ કાઇન માસ્ટરની અંદર અને અહીંયાથી એક બેકગ્રાઉન્ડ લેવાનું રહેશે જે તમે ટેલિગ્રામની અંદરથી ડાઉનલોડ કર્યા હોય તે મારી લિંક દ્વારા. તો આને આપણે થોડા સાઇઝમાં નાના કરી લેશું. બે બેકગ્રાઉન્ડ આપણે લીધા છે જે સારું લાગે તેને પરફેક્ટ બનાવીશું અને આને આપણે પૂર્ણ સ્ક્રીન બનાવી દેવાના છે. હવે પાછા બેક આવી અને અહીંયા લેયર પર જવાનું છે અને પછી મીડિયા પર ક્લિક કરવાનું છે. અહીંયાથી આપણે જે પીએનજી ફોટા બનાવ્યા હોય તે ફોટાને લઈ લેવાના છે અને પૂર્ણ સ્ક્રીન જેવી રીતે વિડીયોની અંદર થાય છે તેવી રીતે કરી લેવાના છે. અને જે સોંગનું ટાઇટલ છે જુદા તમે દિલથી થયા તેને પણ અહીંયાથી લઈ લેશું અને સારી રીતે સેટ કરી લેવાનું રહેશે જેવી રીતે વિડીયોની અંદર બતાવી રહ્યો છું. હવે આપણે લઈશું આપણી શેડો જે બ્લેક કલરનો બનાવેલો હતો તેને લઈ અને તેને પણ આપણે પૂર્ણ સ્ક્રીન બનાવી લેવાનું છે. અહીંયા ત્રણ ટપકા પર ક્લિક કરી અને સેન્ડ ટુ બેક કરી લેવાનું રહેશે અને બેક આવી અને મીડિયા પર ક્લિક કરો અને હવે અહીંયાથી પિક્ચર લેબના ફોલ્ડરને અથવા તો ઇમેજ એક્સેટ લખેલું છે કાઇન માસ્ટરની અંદર, ફ્રીની અંદર આ બેકગ્રાઉન્ડ મળે છે, તમે આનો પણ યુઝ કરી શકો છો વિડીયોની અંદર. અને તેને સારું એવું ક્રોપિંગ કરી લેવાનું છે અને જે સોંગનું ટાઇટલ છે તેની પર વધુ રાખવાનું છે અને અહીંયાથી આનો કલર આપણે ચેન્જ કરી લેવાનો છે, રેડ રાખવાનો છે. અને પછી ત્રણ ટપકા પર જઈ અને સેન્ડ ટુ બેક આપવાનું રહેશે એટલે કંઈક આવી રીતે થઈ જશે. આને આપણે આગળ સારી રીતે સેટ કરીશું, હમણાં ગોઠવી દઈએ આમને.
આમ આ બંને બેકગ્રાઉન્ડની અંદર આપણે ચેક પણ કરી લીધું છે. તો પહેલાંવાળું બેકગ્રાઉન્ડ સારું દેખાશે વિડીયોની અંદર, થંબનેલની અંદર લોકો જોવા થોડા વધુ તરસ છે. અને હવે આપણે લઈ લઈશું પોસ્ટર એડિટિંગ ગુજરાતી, જે તમે કોઈ બ્લોગ બનાવતા હોય અથવા સોંગ વિશે ડિટેલ આપતા હોય અથવા કોઈ ડીજે રિમિક્સ અથવા કોઈ સોંગ વિશે ડિટેલ આપતા હોય તો તે આપણે લખવું ઉપર જરૂરી છે. તો તે આપણે લઈ લીધું છે. અને હવે આપણી ચેનલનું નામ JAY GOGA SHORTS. તમે તમારી ચેનલનો લોગો પણ લઈ શકો છો બિંદાસથી. અને હવે આ જે રેડ કલરનું છે તેને આપણે પરફેક્ટ રીતે સેટ કરી લઈશું. હવે આપણે ફરીથી મીડિયા પર જવાનું રહેશે અને ફરીથી પિક્ચર લેબના ફોલ્ડરને ઓપન કરવાનું છે. અને અહીંયાથી સિંગરનું નામ, જે સિંગર કાજલબેન મહેરિયા છે તેમનું લઈ લેશું. અને પછી જે આ સોંગનું ટાઇટલ છે જુદા તમે દિલથી થયા, તેને આપણે કલર પણ ચેન્જ કરી દઈશું પિક્ચર લેબની અંદર. તો આપણે કમ્પ્લીટ રીતે આવી રીતે એડિટ કરી લીધું છે. તો ચલો પિક્ચર લેબની અંદર જઈએ અને આ સોંગનું ટાઇટલ બદલીએ. તો અહીંયા આવ્યા બાદ અહીંયા પ્લસવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને ફ્રોમ ગેલેરી લખેલું છે, તેના દ્વારા આપણે જે ટાઇટલ છે તેને લઈ લેવાનું છે. અને તેને આપણે થોડું ઝૂમ હતું વધુ તે ઝૂમ આઉટ કરી લઈએ. અને અહીંયાથી આપણે એની બાજુમાં ગોળ ચકરડીનું ઓપ્શન મળશે, ત્યાં જઈ અને કલરનું ઓપ્શન મળશે પિક્સેલ, તેને અનેબલ કરી અહીંયાથી તમે કોઈ પણ કલર ચેન્જ કરી શકો છો જે તમને સારો લાગે તે, white, black, blue, yellow, red, જે પણ તમને સારો લાગે તે. તો આપણે રાખીશું સૌપ્રથમ તો આવા કલર, જે પહેલાં જોઈશું કે કયો કલર સારો લાગે છે. તો આપણે આના કલરને ડન કરી અને આગળ સ્ટ્રોકનો ઓપ્શન મળે છે, તેના દ્વારા સ્ટ્રોક આપી દેવાનો છે. સ્ટ્રોક પણ તમે જે કલરનો આપવા માંગતા હોય તે કલરનો આપવાનો છે, પરંતુ બ્લેક કલરનો શેડો સારો લાગશે. અરે તો આપણે તેને લઈ અને કલર અહીંયાથી ફરી એકવાર ચેન્જ કરી લઈશું, જે પણ કલર સારો લાગે તે. તો આપણે પીળા કલરનો રાખી લીધો છે. અને અહીંયાથી ત્રણ ટપકા પર ક્લિક કરી એક્સપોર્ટ ઇમેજને ઓપન કરીને સેવ ટુ ગેલેરી કરી લેશું, એટલે ગેલેરીની અંદર આવી જશે આ પીએનજી. તો આપણે કાઇન માસ્ટરની અંદર આવી ગયા છીએ અને જે આ સોંગનું ટાઇટલ અને પાછળ આપેલું બ્લેક બેકગ્રાઉન્ડ ડિલીટ કરી લઈશું.
નાની મારો. અરે ભાઈ, વાહ વાહ.
અને આપણે જે બનાવ્યું છે પિક્ચર લેબની અંદર યલો કલરનું, તેને અહીંયાથી લઈ લેવાનું રહેશે અને તેને આપણે સારી રીતે અહીંયા ગોઠવી લેઈશું કંઈક આવી જ રીતે નાનું કરીને.
મોરે કશું બત ના કે
એક હતો એક તો એક હતો એ કે આવી જિંદગી કરતા તો મોત સારું.
અને બેક આવ્યા બાદ બંને બેકગ્રાઉન્ડ ચેક કરવાનું છે. જે ફર્સ્ટ વાળું બેકગ્રાઉન્ડ છે તે સારું લાગી રહ્યું છે.
આ જિંદગી એવી કે
અહીંયાથી મીડિયા પર ક્લિક કરીને ફરી એક બેકગ્રાઉન્ડ લેવાનું રહેશે, જે કાઇન માસ્ટરની અંદર ફ્રીની અંદર મળે છે.
એટલામાં હિંગુ બોલ્યા, હું તારો જીવ લેવા માટે આવ્યો છું.
તેને આપણે ક્રોપિંગ કરી લેશું કંઈક આવી રીતે.
અને આને આપણે સોંગના ટાઇટલ પર રાખી દઈશું કંઈક આવી જ રીતે. અને આપણે ત્રણ ટપકા પર ક્લિક કરી અને સેન્ડ ટુ બેક કરી લેવાનું રહેશે.
કોઈ મજા ના આવે એવું જોક્સ જોક્સ જોક્સની વાત જ નહીં નું.
અને હવે આનો કોઈ કલર ચેન્જ કરવો હોય તો તમે અહીંયાથી કરી શકો છો.
બાજુ.
તો આપણે રેડ રાખી લઈએ. તો પોસ્ટર કેવું લાગ્યું તે કોમેન્ટની અંદર બતાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ઓવે.